જેટલું બિયારણ છાંયડામાં પડી રાખવાનું, સૂકવાનું. અને સુક્યા પછી સમજો કે કાલે સવારે વાવેતર કરવાનું હોય તો આજે તમારે પટ મારી પડી રાખવાનું બિયારણ પાથરી અને બીજા દિવસે તમારે એને વાવેતરમાં લઈ લો. ઠીક છે? એને તમારે બીજ માવજત થઈ ગઈ, એક તો તમારે કાળી ફૂગ માટે અને બીજું તમારે ડોળ માટે.
ના, પાક ઉપર ફૂગ આવે, પાક આવે ને.
એના સિવાય એ બતાવો, બતાવો, બતાવો. બીજું છે કે તમારે એના સિવાય ટ્રાઇકોડર્મા કરીને એક જૈવિક ફૂગ આવે છે, ટ્રાઇકોડર્મા અને સુડોમોનસ. તો એનો તમારે જ્યારે ઓરવન કરીએ એ વખતે એકરની અંદર 1 કિલો, એને શું કરવાનું કે 200 કિલો છાણિયા ખાતર લેવાનો, એમાં 1 કિલો ટ્રાઇકોડર્મા પાવડર નાખવાનો, એને ભેજ કરીને 2-3 દિવસ છાંયડામાં પડી રાખવાનો. અને જે વખતે આપણે ઓરવન કરીએ એ વખતે ઓરવન સમયે એ છાણિયા ખાતર જે છે ને ખેતરમાં ફૂંકી દેવાનું. અને જે ટ્રાઇકોડર્મા જે આપણે ઓરવન વખતે આપીએ, એવું નહીં એવું ટ્રાઇકોડર્મા તમારે ઊભા પાકમાં એક વખત ફુવારાથી આપવાનો હોય. એને આપણે શું કરવાનું છે કે ફૂગ આવવાની તકલીફ તો આપણે ખબર જ છે કે આવવાની જ છે. એ 30 દિવસે આનો પ્રશ્ન આવતો હશે. એના માટે એક ધ્યાન રાખવાનું કે પાણીનો જે સમય હોય એમાં થોડું હાચવાનું. બપોરે 12 થી બપોરે 4, 12 થી 4 વાગ્યા સુધી પાણી ટાળી શકો તો ટાળી દો. સવારે ઠંડામાં આપો યા 4 વાગ્યા પછી આપશો તો શું થાય કે એ ફૂગ આવવાનો પ્રશ્ન ઓછું રહેશે. બપોરે શું થાય કે એટલી 40 ડિગ્રી ગરમી હોય, 40-45 ડિગ્રી, અને એમાં આપણે 12 વાગે પાણી આપો તો શું થાય? બફાય. આપણે તમે ઊભા રહો ને પરસો પરસો આવે, તો એના લીધે શું થાય કે ગરમી જમીનની અંદર બફાય ને, તો એ પરિસ્થિતિ એ ફૂગ માટે સારામાં સારી રહેશે. અને એના લીધે ફૂગના પ્રશ્ન આવે. પેલા તમારે જે ડોળવા છે આખા અંદર જમીનની અંદર સડી જાય. આ જે સડવાનો પ્રશ્ન છે ને એ ઉનાળાની અંદર વધારે રહે, ઠીક છે? પણ તમે ટ્રાઇકોડર્મા ફૂગ તમે મગફળી અને બટાકાની અંદર તમે વાપરો ને, તો તમારે આ કાળી ફૂગનો પ્રશ્ન, બટાકાની અંદર સ્કેબનો પ્રશ્ન ઘણો બધો અટકાઈ જાય. પણ એનો મેં કીધું ને, તમારે એક વખત ઓરવણની પહેલા અને એક વખત ઊભા પાકની અંદર. આ કેમિકલ જે વસ્તુ આપણે લાવીએ ને દુકાનમાંથી, આપણે તો શું એ ઉતર્યા પછી આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ, એમાંય આપણે 50% જ રિઝલ્ટ મળે. રિઝલ્ટ મળે તો એ 10 દિવસ, 15 દિવસ સુધી મળે. પણ આપણે ખબર જ છે કે આ તકલીફ છે, તો તમે એ અગાઉથી ટ્રીટમેન્ટ કરાવો. ટ્રાઇકોડર્મા હવે દરેક દુકાનની અંદર જ મળે છે, 200 રૂપિયાથી 300 રૂપિયા સુધી કિલોમાં મળે. તમે એનો વાપર કરો અને એ જૈવિક વસ્તુ છે, ઠીક છે? ટ્રાઇકોડર્મા અને સુડોમોનસ બે વસ્તુ તમે ધ્યાનમાં રાખો, ઠીક? 200-250 રૂપિયા કિલો આવે.